નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે વધુ એક સ્વામીના બફાટની. સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક સ્વામી કે જેમનો બફાટ સામે આવ્યો છે, જેમાં અનુરૂપ સ્વામીનો નવરાત્રી પર બફાટ સામે આવ્યો છે. નવરાત્રીને લઈને આ અનુરૂપ સ્વામીનું જે નિવેદન છે તે ખરેખર વિવાદિત નિવેદન છે. કોઈ એમ કહે આ નવરાત્રી નહીં લવરાત્રી છે, ત્યારે સ્વામી કહે છે કે કોઈ એમ કહે છે કે આ નવરાત્રીના 9 દિવસ તો ફેશન શો છે, આવું સ્વામી કહી રહ્યા છે. સ્વામી કહે છે કે કોઈ એમ કહે છે કે વાસનાના પૂજારીના પૂજાના દિવસો આવ્યા છે, આવું સ્વામીએ કહ્યું છે. કોઈ એમ કહે છે કે ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ છે, તે પણ સ્વામીએ કહ્યું છે, એ પણ લીગલ નોટિસ સાથે. છૂટાછેડા થવાનું મુખ્ય કારણ પણ નવરાત્રી છે. જો આ સ્વામી આવું બફાટ કરતા હોય તો પછી એવું થાય કે જે સમાજ માટે આપ એક સંત તરીકેની તમને ઉપમા આપવામાં આવતી હોય છે, એક સમાજ તરીકે કોઈ વસ્તુ એવી હોય છે, તો પછી આપનો આ બફાટ શું કહી રહ્યો છે તે પણ આપની સામે છે, જે તેમણે પોતાની વાતમાં કર્યું છે. જેમાં છૂટાછેડા થવાનું મુખ્ય કારણ પણ નવરાત્રી છે તેવું જો કહેતા હોય તો અહીં સૌથી મોટો સવાલ એ થાય છે કે એક સ્વામી તરીકેની ઉપમા, એક સ્વામી તરીકે જ્યારે આપને કોઈ કહેતું હોય ને તમે આ રીતે બફાટ કરતા હો, કોઈ પણ સંપ્રદાય માટે જ્યારે આપ આમનો વિડીયો જોશો ત્યારે પહેલા તો સ્પષ્ટતા એવી કરે છે કે સંપ્રદાયની અંદર કોઈ પણ પ્રકારની ફૂટ પાડવાનો ઈરાદો નથી. શું કીધું છે તેમણે પહેલા તે સાંભળીએ.
અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે 9 દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને એ પણ લીગલ નોટિસ સાથે. અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે મેં આ વાંચ્યું. પોસ્ટ હતી કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા. તો એ છૂટાછેડા થવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો જવાબમાં કોઈકે લખ્યું કે ડિસરિસ્પેક્ટ, કોઈકે વળી લખ્યું કે બેડ બિહેવિયર, કોઈકે વળી એમ લખ્યું કે ઓછી વાતચીત થતી હશે, કોઈકે વળી એવું લખ્યું કે એ પૈસાનો અભાવ, તો વળી કોઈકે એમ લખ્યું કે વધતી જતી જરૂરિયાતો. પરંતુ એમાં કોઈકે લખ્યું કે નવરાત્રિના કારણે પણ છૂટાછેડા થાય છે. OMG, oh my God.
આપ કઈ રીતે એવું કહી શકો કે નવરાત્રીના કારણે છૂટાછેડા થાય છે અને એક સ્વામી તરીકે આપ આ બફાટ કેવી રીતે કરી શકો, એ પણ સૌથી મોટો સવાલ છે. અનુરૂપ સ્વામીનો બફાટ સામે આવ્યો છે. મહત્વની વાત એ છે કે આ જે નિવેદન તેમણે આપ્યું છે તેને લઈને અત્યારની આ પરિસ્થિતિ છે જેના ઉપરથી એવું સ્પષ્ટ થઈ શકે કે આવી રીતે આ તમે લવરાત્રી કોને ગણાવી રહ્યા છો? નવરાત્રી એટલે તો માની ભક્તિના દિવસો છે, માની પૂજાના દિવસો છે. નવે નવ દિવસ લોકો ઉપવાસ કરતા હોય છે, આરાધના કરતા હોય છે, માના ગરબા ગાતા હોય છે, માના ગરબે ઘૂમતા હોય છે. એક સ્વામી તરીકે આપને આ કેટલું શોભનીય છે એ પણ સૌથી મોટો સવાલ છે. નવરાત્રી પર કોઈ એમ કહી દે એવો સ્વામીએ બફાટ કર્યો, તમે કોને કહી રહ્યા છો તે પણ એક સૌથી મોટો સવાલ છે. આ સમાજની અંદર નવ નવ દિવસ જે લોકો ઉપવાસ કરીને માની આરાધના કરતા હોય ને છતાં પણ જો આ પરિસ્થિતિની અંદર તમે આવી રીતે બફાટ કરતા હો તો પછી આપના જ સંપ્રદાયમાંથી આપને જ સામું જો કોઈ સ્વામી એવું કહી દે કે ખરેખર નવરાત્રીને તમે લવરાત્રી કઈ રીતે ગણાવી, તો તે સૌથી મોટો સવાલ છે. નવરાત્રીની અંદર આપ જશો, આપે કદાચ જોઈ હશે સ્વામીને જોડાય સાક્ષાત, તો તેમને પૂછવાનું થાય કે તમે કઈ રીતે આ બધું બોલી રહ્યા છો, છૂટાછેડાની વાત પણ કઈ રીતે કહી રહ્યા છો, વાસનાના પૂજારીના દિવસો શા માટે તમે કહી રહ્યા છો, ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ આપે આ વસ્તુનો ઉલ્લેખ જ કેવી રીતે કર્યો અને કોને કહ્યું આપે એ પણ સૌથી મોટો સવાલ છે. એ સોસાયટીની અંદર, એ સમાજની અંદર જે દીકરીઓને માં દુર્ગા, માં લક્ષ્મીનું રૂપ માનવામાં આવતી હોય છે અને આપ આ રીતે કહી રહ્યા છો તે સૌથી મોટો બફાટ છે. સાંભળીએ આખરે શું કહ્યું છે તેમણે.
અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે 9 દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ અને એ પણ લીગલ નોટિસ સાથે. અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે મેં આ વાંચ્યું. પોસ્ટ હતી કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા. તો એ છૂટાછેડા થવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો જવાબમાં કોઈકે લખ્યું કે ડિસરિસ્પેક્ટ, કોઈકે વળી લખ્યું કે બેડ બિહેવિયર, કોઈકે વળી એમ લખ્યું કે ઓછી વાતચીત થતી હશે, કોઈકે વળી એવું લખ્યું કે એ પૈસાનો અભાવ, તો વળી કોઈકે એમ લખ્યું કે વધતી જતી જરૂરિયાતો. પરંતુ એમાં કોઈકે લખ્યું કે નવરાત્રિના કારણે પણ છૂટાછેડા થાય છે. OMG, oh my God.
તો ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. સૌથી મોટો સવાલ તો એ છે કે અનુરૂપ સ્વરૂપ સ્વામી છે જેમનું નવરાત્રીને લઈને આ વિવાદિત નિવેદન શા માટે આપ્યું? તેમને એવી તો શું જરૂર પડી કે તેમણે આવો બફાટ કરવો પડે? અનુરૂપ સ્વરૂપ સ્વામી જેમણે આ નિવેદન આપ્યું છે તેને લઈને પછી સ્પષ્ટતા તેઓ શું કરશે અને કઈ રીતે કઈ ભાષામાં આપ વાત કરી રહ્યા છો, કોને ભેળવી રહ્યા છો, કોને ભૂરવી રહ્યા છો, તે સવાલ છે. શું સસ્તી લોકપ્રિયતા ખાળવા માટે આપે આ પ્રયાસ કર્યો છે એ સૌથી મોટો સવાલ છે. જે ઉપમા આપને સ્વામીની આપવામાં આવે છે, પરંતુ શું એ ઉપમાને આપે થોડું પણ સાર્થક કર્યું છે એ પણ એક પ્રશ્ન છે. આ સ્વામી કે જેમણે નવરાત્રી મુદ્દે આ નિવેદન આપ્યું છે, કેમ નવરાત્રીના મહોત્સવને લઈને લાખો લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે? આ સવાલ પર છે. દરેક સંત સમાજ અને દરેક લોકો આ સવાલ આપને પૂછશે તો આપની પાસે જવાબ શું હશે? આ નિવેદન જે નવરાત્રીને આપે લવરાત્રી ગણાવી, આપે કયા આધારે તેને લવરાત્રી ગણાવી છે તે પણ સીધો જ સવાલ આપને જ્યારે કોઈ લોકો પૂછશે તો થશે કે મેં શું કહ્યું એ વિચારવાની જરૂર પછી આપને પણ પડશે. એ સૌથી મોટો સવાલ છે. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે નિકિતાબા રાઠોડ કે જેઓ સામાજિક આગેવાન છે અને મહંત શ્રી સુખરામદાસજી છે જે ખાખીમળી આશ્રમ મેંદરડાથી જે આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે GSTVમાં. સૌથી પહેલા મહંત આપની પાસે આવું છું. સસ્તી લોકપ્રિયતા ખાળવવા માટે શું આપ માનો છો કે આ પ્રકારનું તેમણે નિવેદન આપ્યું છે ને માના દિવસો છે, નવરાત્રી એ માની આરાધનાનું પર્વ છે, એને કઈ રીતે આવી સસ્તી લોકપ્રિયતા ખાળવવા માટે આપ આવા નિવેદન આપી શકો એક સ્વામી તરીકે?
જી બેન, સૌથી પહેલી આપને GSTVમાં ખૂબ ખૂબ અભિનંદન કે આપે જ્યારે માના નવરાત્રી આવતી હોય એ નવરાત્રી દરમિયાન આપે અમને જોડ્યા છો. અને બેન, સ્વાભાવિક છે, વિનાશકાલે વિપરીત બુદ્ધિ. જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના જે ઉપાસકો છે એ બધાની જ્યારે બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય અને જે માના એક રાત્રિ નહીં નવ નવ રાત્રિ ઉજવવામાં આવે, ધરતી હે, આ ધરતીની અંદર જે અમારી નાની નાની દીકરીઓ છે એને અમે જોગ માયા જગદંબા કહીએ છીએ. એમને વિષયમાં જે આવે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુઓ છે ને બફાટ કરતા હોય ત્યારે એ લોકોના વિનાશ થવાનો સમય આવી ગયા છે બેન. એટલે વિનાશ કાર્ય વિપરીત બુદ્ધિ. આજે નવરાત્રીના ત્રીજો દિવસ છે અને અમે અમારા જોગ માયા જગદંબાને પ્રાર્થના કરશું કે આવા જે વિનાશકારી વિપરીત બુદ્ધિના જે રાક્ષસો છે એ રાક્ષસોના વધ કરવા માટે અમારી જગદંબા આવે અને આ સ્વામિનારાયણ જે બફાટ કર્યા છે એ બધાને જીભમાં કેન્સર થાય એવું અમે અમારા જોગ માયા જગદંબાને પ્રાર્થના કરશું. કારણ કે આ ધરતી, ભારત ધરતી એવી એક ધરતી છે જ્યાં અનેક પ્રકારના દેવી દેવતાઓની ઉપાસના અને સાધના થાય છે, અને આવા ધરતીની અંદર આવા લંપટ સ્વામીઓ આવીને બફાટ કરે છે, અમારી જોગ માયાને ઉપર આવી આવી ટિપ્પણી કરે છે. હું પોતાને મોઢાથી નામ પણ ન લઈ શકું, આવા આવા શબ્દ એ લોકો કાઢે છે. એટલે અમે વખોડીએ છીએ. અને હું મેંદરડા તાલુકાના તમામ નાગરિકજનોને લઈને આ સ્વામિનારાયણ સંપ્રદાયને ઉપર કેસ કરવા જઈશ કે અમારા જે જોગ માયાઓ છે એ જોગ માયાઓ વિષયમાં આવી આવી વાતો કરે છે. જી બેન.
ઓકે, નિકિતાબા, આપની પાસે આવું છું. સૌથી મોટો સવાલ તો એ છે કે જે સમાજમાં આપ રહો છો, જે સમાજની અંદર આપ ઉત્કૃષ્ટ કાર્ય કરવાના હોય છે, જે સમાજને ભેગો કરવાની વાતો કરવાની હોય છે, પરંતુ એક સ્વામી તરીકે આપ શું કહી રહ્યા છો? શું આ યોગ્ય છે?
જી, હું પોતે બી સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં જાઉં છું, દર્શન કરું છું, પૂજા આરતી કરું છું, પણ સ્વામિનારાયણના સંતોની જે અમુક વાતો છે એ ખરેખર વાહિયાત વાતો હોય છે. અમુક અંશે સ્વામીજીએ વાત કરી છે સારી, પણ એક બે વ્યક્તિ માટે થઈને આખા સમાજને વગોવવો, આખા નવરાત્રીના પ્રસંગને વગોવવો, નવરાત્રી જે માં દુર્ગાનું કે જો કે જે માં શક્તિનું જે અવસર છે એને વગોવવો એ કોઈ કાળે શક્ય નથી. આ વસ્તુ એમને ખરેખર વાહિયાત કરી છે. બીજી વાત કરું તો સંતો ના મેં એવા પણ વિડીયો જોયા છે કે જેમાં સંતો પોતે એક માતા પિતાથી અલગ કરવાની વાતો કરતા હોય છે. જે બાળકનું લાસ્ટ ટાઈમ લગભગ આપે જોયો હોય એક વિડીયો તો બ્રેઇન વોશ કરે છે કે તું ઘર છોડીને અહીંયા આવતો રે, અમે તને સાચવી લઈશું.
જી.
તો શું એ આ વખતે આવા જયારે વાહિયાત નિવેદનો થાય છે ત્યારે આ સ્વામીઓ ક્યાં જાય છે? ત્યારે કેમ લાઈવ થઈને આવી નિવેદનો નથી આપી શકતા? હવે જયારે આવા તો ઘણા પ્રસંગો છે, હોળી છે, દિવાળી છે, ઘણા બધા પ્રસંગો છે ને એમાં માતાજીની ઉપાસના કરવામાં આવે છે, તહેવારો ઉજવવામાં આવે છે, નવરાત્રી જ કેમ એમને નડી ગઈ?
બિલકુલ.
હું સ્વામીજીને એમ કહું છું કે કદાચ આ પ્રસંગ જો સ્વામિનારાયણ નો હોત તો હરખ પદુડા થઈને 5-5 વાગ્યા સુધી ગરબા કરે.
પણ નિકિતાબા, સ્વામીજીએ તો કહેવાનું કહી દીધું. હવે આપ પૂછશો, હું પૂછીશ, કોઈ પણ પૂછશે તેમના જવાબ થોડી ના સામે આવવાના છે.
અને બેન મારી વાત સાંભળો કે આ તાળી એક હાથે નથી વાગતી, જેના આંખમાં પીળિયો થયો હોય ને એને નજર બધું પીળું જ દેખાય. એટલે વસ્તુ એકલી સ્ત્રીઓ પર નથી, આ વસ્તુ લાગુ એ લોકો પર પણ પડે છે કે જે આવી ખોટી નજરથી જોવે છે.
બિલકુલ, ખૂબ સાચી વાત કહી આપે.
મારી વાત, હા, આપ સમજજો કે આ વસ્તુ એક તાળી એક હાથે નથી વાગતી.
જી.
એટલે થોડી શિખામણ કહેવાય ને કે પુરુષો પ્રત્યે બી જાય છે કે જ્યાં સ્વામિનારાયણ વાળા જે અમુક કૃત્યો કરે છે ને, તો પહેલા તમે તમારી સલાહ તમારા સંપ્રદાયને આપો, સ્વામીઓને આપો અને પછી બીજાને જ્ઞાન આપવા જાઓ.
અમે બી આરાધના કરીએ છીએ, અમે પણ ઉપવાસ કરીએ છીએ.
મહંત, આપની પાસે આવું છું. જે રીતે નિકિતાબાઈ આ વાતનો ઉલ્લેખ કર્યો. જી જી, આવું.
જી, અવાજ નથી આવતો મેડમ તમારો. હા
હાજી, ફરી એક વખત કનેક્શન આપની પાસે કરીએ છીએ. આપની પાસે આવું છું મહંત, આપને મારો અવાજ આવી રહ્યો છે. એ કહે છે કે આ તો નવરાત્રીની, આ તો નાઇટ ફેશન શો છે.
જી જી જી.
નાઇટ ફેશન શોમાં દરેક લોકો ગરબા રમવા માટે જાય છે. કેટલું યોગ્ય છે આ નિવેદન આમ?
બેન, આપની
હું બોલું મેડમ, નાઇટ ફેશન હોય ને તો અમદાવાદ.
જી, આવું આવું આપની પાસે નિકિતાબા, મહંત પાસે ગઈ છું.
આ
જી મહંત.
જી.
જી જી બેન, આ બધા રાક્ષસો છે. જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવા અનેક પ્રકારના રાક્ષસો પેદા થઈ રહ્યા છે અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ટીકા ટિપ્પણી કરવા માટે આવા બે ચાર રાક્ષસોને લોકો આગળ કરી દે છે. હું સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ જે હરિભક્તો છે, હરિભક્તોને વિનંતી કરીશ કે તમે તમારા સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો છે એને ઉપર લગામ આપો, કારણ કે હવે અત થઈ છે. અમારી જે નવ નવરાત્રી માતાજીના દિવસ છે, માતાજીના જ્યારે સાધના ને આરાધના કરવાના દિવસ હોય, જ્યારે આપણા ગુજરાત સૌરાષ્ટ્રના જે રાજ્ય સરકાર છે, રાજ્ય સરકાર ગરબા રમવા માટે છૂટ આપી હોય અને ત્યારે અમારી જોગમાયાઓ નવે નવ સ્વરૂપને અંદર તૈયાર થઈને રાત્રે જ્યારે રાસ ગરબા રમતી હોય ત્યારે આપણા થનગનાટ થતું હોય આપણે આ બધા રાસ ગરબા જોવા માટે. આપણા ગુજરાત સૌરાષ્ટ્રના જે ગૃહમંત્રી છે એ પણ આખી આખી રાત જાગીને માતાજીના દર્શન કરતા હોય અને દેશ વિદેશની અંદર અમારા ગુજરાત સૌરાષ્ટ્રના જ્યારે ગરબા બખનાતું હોય ત્યારે અમારી બહેનો દીકરીઓને આવા રાક્ષસો ના બોલવાના શબ્દો બોલે છે. એટલે હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આ જે રાક્ષસો છે, રાક્ષસોને ઉપર તમે ડામ આપો, કારણ કે હવે અત થઈ છે.
હમ
અમારી જ્યારે જોગ માયાઓ નવે નવ સ્વરૂપને અંદર આવીને કેવું સરસ મજાના રાસ ગરબા રમતી હોય અને અમે તો બધા બેન કેવું છે, મંદિરને અંદર જ્યારે આપણે દીવો પ્રગટાવીને અને જ્યારે આપણે રાસ રમતા હોય ત્યારે આપણે બધા માતાજીના દર્શન કરતા હોય. આવા સમય દરમિયાન આવા જે સ્વામી છે, સ્વામી બફાટ કર્યા છે. હું માતાજીને સામે પ્રાર્થના કરું છું કે કેવા સમય આવ્યા છે કે આવા રાક્ષસો આવીને માતાજીને ઉપર બફાટ કરે અને અમારી જે બહેનો દીકરી, અમારી જે માતાઓ છે એમને બદનામ કરવાનું કરે છે.
હમ
ભારત દેશ એક એવા દેશ છે જ્યાં બધા હળી મળીને રહીને બધા શક્તિઓની સાધના અને ઉપાસના કરવાના દિવસ છે. આ બેન, નવરાત્રી આપ પણ એક અમારી માતા સ્વરૂપે છો, તો એવા અમારા માતા સ્વરૂપે જ્યારે જોગ માયાઓ આવતી હોય ત્યારે તો આપણે એમને દર્શન કરીને ધન્ય થઈએ છીએ. અને ભારત સરકારને હું વિનંતી કરી, જ્યારે અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય એક ગિલાસ પાણી ઉપર 9 9 દિવસ સુધી તક તપસ્યા કરતા હોય અને સાધના પ્રાપ્ત કરીને આખા વિશ્વને અંદર ભારતના ડંકા વગાડતા હોય, એવા મોદી સાહેબને પણ એ લોકો બદનામ કરવા માટેના જે પ્રયત્ન કરે છે. એટલે હું સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુઓ છે એ સાધુઓને ઉપર કેસ કરવા માટે આપને ચેનલના માધ્યમથી આવાહન કરું છું કે તમે બધા જાગો અને આ બધા સ્વામીઓને ઉપર કેસ કરો અને માતાજીને ઉપર જે પણ કોઈ ટીકા ટિપ્પણી કર્યા છે એમને અમારા ગુજરાત સરકાર પણ મૂકશે નહીં.
બિલકુલ.
અને અમે અમારા જુનાગઢ જિલ્લાના સાધુ સંતોને આવાહન કરીશ કે આને ઉપર કેસ કરીને અને કઠોરમાં કઠોર દંડ મળે એવું પ્રયાસ આપણે કરશું બેન.
બિલકુલ. નિકિતાબા, આપની પાસે આવું છું. કદાચ આખો વિડીયો આપે જોયો હોય તો આપને ખ્યાલ હશે કે એમાં એવું કહે છે કે નવરાત્રીના કારણે છૂટાછેડા થાય છે.
જી,
એમાં પણ એવું કહે છે કે લખનારે કંઈક વિચારીને જ કહ્યું હશે કે નવરાત્રીને આપણે લવરાત્રી કહીએ. આ જે તેમનું જે વાક્ય છે કેટલું નિમ્ન કક્ષાનું કહી શકાય?
કોઈ એવો બનાવ બન્યો નથી બેન કે નવરાત્રી કઈ છૂટાછેડા કરાવવા માટે થતી હોય. નવરાત્રીમાં કદાચ લગ્ન કરેલું કપલ હોય ને તો એ પણ સાથે જ ગરબા ગાવા જતું હોય છે. એવું કોઈ આપણે એને ટાર્ગેટ ના કરી શકાય. આ મહંતા જે સ્વામી છે એ શું બોલ્યા છે ખરેખર એમને ભાન નથી. અને એમને વાત કરી છે કે મોડી મોડી રાત સુધી આ લોકો ખાલી રખડવા જતા હોય, તો હું તમને કહું કે રખડવા માટે ખાલી નવરાત્રીની રાહ જોવી જરૂરી નથી. જેને રખડવું છે એને બારે માસ રખડી શકે છે. એના માટે નવરાત્રીને ટાર્ગેટ કરવાની કોઈ જરૂર નથી. આ નવરાત્રી માતાજીની ઉપાસના કરવાનું, માતાજીની ભક્તિ કરવાનું, આરાધના કરવાનો તહેવાર છે. અમે પોતે બી કરીએ છીએ. એટલે આ સ્વામીને ખરેખર એમનું ભાન ભૂલી ગયા છે. એ ખરેખર આ વાહિયાત જે એમને વાત કરી છે એ તદ્દન ખોટી છે. એક બે વ્યક્તિ માટે થઈને આખી નવરાત્રીના પ્રસંગને વગોવવો એ યોગ્ય નથી. અને એ એમને એવી પણ વાત કરી છે કે પુરુષો અને લેડીઝો, મતલબ મહિલાઓને અલગ અલગ ગરબા ગાવા જોઈએ. એવું અમે બી અમારું નાનપણ જોયેલું છે, અમારા મમ્મી પપ્પાને અમે બધાને સાથે ગાતા જોયા છે. પણ આ એક આપણો નજરિયો છે, તમે કઈ નજરે જુઓ છો એ તમારો વિષય છે, એમાં તમે બધાને ટાર્ગેટ ના કરી શકો.
નિકિતાબા, એ તો અહીંયા લાચારીની વાત કરે છે. આ સ્વામી તો અહીંયા લાચારીની વાત કરે છે કે જે ટિકિટના ભાવ આપ ખરીદો છો મનોરંજનના સાધન તરીકે અને આજે વધુ ભાવ લઈને આ ભૂખ્યા ભેડિયાઓની વચ્ચે જાઓ છો એ કેવી લાચારી છે. બીજા વાક્ય ઉમેરતા એવું કહે છે કે બાપને ખબર છે કે દીકરી ગરબા રમવા ગઈ છે છતાં ભલામણના બે શબ્દો નથી કહી શકતા, તે કેવી લાચારી છે.
એ કોઈ એવું કઈ નથી હોતું. આ ભાન ભૂલ્યા છે ખરેખર. પોતાના માતા પિતાને દીકરી ક્યાં રમે છે, કેવી રીતે રમે છે એ ખબર જ હોય છે. અને માતા પિતાને એમની દીકરી કે દીકરા ઉપર પૂરેપૂરો વિશ્વાસ હોય ત્યારે જ માતા પિતા એમને પાર્ટી પ્લોટ સુધી મોકલતા હોય છે. એટલે આ એવી કોઈ વસ્તુ નથી, મેં તો નથી જોઈ. અને હું કહું છું કદાચ એવા બે ચાર વ્યક્તિ હોય તો એવા બે ચાર વ્યક્તિ માટે થઈને આખી નવરાત્રીનો પ્રસંગ કે આખી મહિલાઓનો વગોવવી એ ખરેખર યોગ્ય નથી. આમાં ઘણી મહિલાઓ જે સારી હોય ને એ પણ આવા વાહિયાત નિવેદનો સાંભળી અને એમના પેરેન્ટ્સ નથી મોકલી શકતા ગરબે રમવા.
બિલકુલ,
એટલે સ્વામીજી ખરેખર ભાન ભૂલ્યા છે.
ખૂબ સાચી વાત કહી આપે.
સ્વામીજીને સંપ્રદાયમાં ઘણા બધા ખોટા કામ થઈ રહ્યા છે. સ્વામીજીને કોને લાઈવ થઈને એ બોલે, એને સુધારવાનો પ્રયત્ન કરે.
જી,
અમે જોયા છે, અમારી પાસે ઘણા એવા વિડીયો છે, અમે એમને લાઈવ બતાવવા રેડી છીએ.
બિલકુલ, ખૂબ સાચી વાત કહી. મહંત, આપની પાસે આવું છું. જે રીતે નિકિતાબાઈ એક વાતનો ઉલ્લેખ કર્યો કે આ જે એક સામાજિક પ્લેટફોર્મ છે, આ પ્લેટફોર્મ પર પીરસાતી બધી જ વસ્તુ સાચી નથી હોતી અને એ પ્લેટફોર્મ પર પીરસાતી એ વસ્તુઓ કે જેનાથી લોકોના ઘરોની અંદર શું ઇમ્પેક્ટ પડે છે, એ સમાજ કે જે સમાજ એકજૂટ છે, એ નવરાત્રિ કે જેની અંદર માની આરાધના કરવાની હોય, પરંતુ એમના કહેલા આ શબ્દો ક્યાં ક્યાં કોને કેટલી બધી અસર પહોંચાડી શકે છે.
જી બેન, જ્યારે સ્વામીએ બફાટ કર્યા છે ત્યારે અમારા સનાતન ધર્મના જે ઉપાસકો છે એને હૃદયને ઘાત પહોંચ્યો છે. એટલે સ્વામીએ જે કર્યા છે આ એક સ્વામિનારાયણ સાધુઓના યુટ્યુબર સ્વામી છે. જેટલા પણ સ્વામીઓને અંદર ઘટના ઘટતી હોય આ સ્વામીએ યુટ્યુબ ઉપર બધું આવીને મૂકતા હોય. એટલે સ્વામિનારાયણ સાધુઓને અંદર એક સંપ છે કે બધા સ્વામીઓની વાત એક જ સ્વામી બધા યુટ્યુબ ઉપર મૂકી શકે, બયાન આપી શકે. એટલે અમારા સનાતન ધર્મને બદનામ કરવા માટે જે પાછળથી આ સ્વામીઓ ષડયંત્ર રચ્યા છે, આ યુટ્યુબર સ્વામીને પાસેથી મોઢેથી કેવડાવ્યા છે. આ સ્વામીઓને અંદર એટલા બધા હંપ છે બેન કે બધા સ્વામી આવીને નિવેદન ન આપે. આવા નિવેદન નક્કી કરવામાં આવ્યા છે કે આવા બે ચાર જે સ્વામીઓ છે એ જ લોકો આપે છે. એટલે અમારા સનાતન ધર્મને બદનામ કરવા માટે જે બેકગ્રાઉન્ડમાં બધા સ્વામીઓ રહીને આ ષડયંત્ર રચ્યા છે, એટલે આ ષડયંત્રમાં આ લોકો સક્સેસ નહીં થાય. કારણ કે આજે અમારા જોગમાયાઓ છે ઘેરે ઘેરે.
એક મહંત તરીકે આપને પૂછું છું, એક મહંત તરીકે જ્યારે આપે આ નિવેદન સાંભળ્યું હશે, નવરાત્રીના દિવસો છે, આપને મન અંદર એક સૌથી પહેલો ખ્યાલ શું આવ્યો હશે કે શું કહી રહ્યા છે આ સમાજને શું તે પીરસી રહ્યા છે?
જી હા હા, મારે અંદર બેન એટલા બધા ક્રોધ આવ્યા છે કે મારે અંદર યદિ મને સત્તા હોય ને તો આ સ્વામીને પકડીને હું એને સજા આપું અને જે અમારી જોગ માયાઓ છે, જગદંબાઓ છે, એમને સામે રજૂ કરું, તાકી એક એક લોકોને ચંપલ મારે ને તો એના મોઢા ત્રાહા થઈ જાય સ્વામીના. કારણ કે આ બધા શૈતાનના સ્વરૂપમાં છે. જે અમારી માતાઓના મોઢા જોવા માટે પણ ના પાડતા હોય, જે અમારી માતાઓને વિષયમાં ના બોલવાના શબ્દો બોલતા હોય, આવાઓને સ્વામી કહેવાના કઈ અધિકાર જ નથી. આ સમાજની અંદર રહેવા માટે એને કઈ અધિકાર નથી બેન.
બિલકુલ. નિકિતાબાઈ, એક સવાલ એ થાય છે કે જે રીતે તેમનું આ નિવેદન સામે આવ્યું, પછી તમે જોયું હશે કે છેલ્લે તો એમ કહે છે કે આપણે તો આ નેગેટિવિટીમાંથી પોઝિટિવિટી તરફ જવાનું છે, અને એમાં પણ આ એ નવરાત્રી છે કે જેની અંદર મા દુર્ગાના રૂપે નાની નાની દીકરીઓ, નાના નાના બાળકીઓ, એ બધાને ભોજન જમાડવામાં આવતું હોય છે, તેમને બાળ સ્વરૂપે તેમના ઘરે લક્ષ્મીજીના રૂપે લાવવામાં આવતી હોય છે.
અવાજ કપાય છે.
એ નવરાત્રી છે, એ નવરાત્રીને આવી રીતે બદનામ કઈ રીતે કોઈ કરી શકે?
જી, એમને જે વાત કરી કે ભાઈ આ એક નેગેટિવિટી છે, પોઝિટિવિટી લાવવાની જરૂર છે, કે જે બી વાત કરી, તો આ એક પ્રસંગ છે.
હમ
સ્વામિનારાયણ ભગવાનને હું માનું છું, પણ સંતો જે વાતો કરે છે કે ભાઈ આવું કોઈ પ્રસંગમાં આવું કઈ હોવું ના જોઈએ, તો સ્વામિનારાયણના સંતોને શું છે કે ભગવાન એક જ, સ્વામિનારાયણ એક જ છે. એટલે શું અમારે સ્વામિનારાયણ ભગવાનને સાથે સાથે અમારી કુળદેવી છે, અમારા ઈષ્ટદેવ છે, એ બધાને અમારે ભૂલી જવાના? કેમ અમારા ઈષ્ટદેવ, અમારી કુળદેવીને અમારે માનવાના જ નહીં? શું અમારે નવરાત્રી બી સ્વામિનારાયણના નામે જ કરવાની?
બિલકુલ.
દરેક ભગવાનનો એક પર્ટિક્યુલર તહેવાર આવે છે અને દરેક વ્યક્તિ એ કરતા હોય છે, ઉજવતા હોય છે. એમાં સ્વામીને કોઈ હક નથી કે એના વિરુદ્ધ ઓપોઝિટ આ કઈ બોલે. નવરાત્રીને લવરાત્રી બતાવવાનો આ વાહિયાત જે શબ્દ એમને વાપર્યો છે, ખરેખર આવા લોકો જોડેથી એવી આશા અમે રાખી જ નહોતી, પણ હવે અમને આ સ્વામીઓએ પ્રૂવ કરી દીધું છે કે અમે દરેક દેવી દેવતાઓનો કટ્ટર વિરોધ કરીશું.
હમ
આ લોકોએ આ વસ્તુ પ્રૂવ કરી દીધી છે મેડમ, કારણ કે છેલ્લે આ બાકી રહેતું હતું એનો પણ એમને આ વસ્તુનો વિરોધ કરી દીધો છે.
હમ બિલકુલ.
એક શ્રદ્ધાથી એક કોઈ બી વ્યક્તિ એક માતાજીની ઉપાસના કરતું હોય તો એમને આવી રીતે બોલવાનો કોઈ હક નથી. આજે હું પોતે બી નવરાત્રી કરું છું, તો શું અમે આ ખાલી ફોર્માલિટી કરીએ છીએ?
જી, બિલકુલ, ખૂબ સાચી વાત કહી આપે.
સીધી વસ્તુ છે.
જી.
જી જી.
મહંત, આપની પાસે આવું છું કે આ જે નિવેદન હતું, આ નવરાત્રી છે તે તો વૈશ્વિક સ્તરે ભારતની નવરાત્રી, એમાં પણ ગુજરાતની નવરાત્રી વૈશ્વિક સ્તરે જેની નોંધ લેવાતી હોય, એ જે સમાજ દરેક ઘરના લોકો એકઠા થઈને, ચાહે વૃદ્ધ પણ હોય તો પણ એ આવતા હોય ને ગરબા રમતા હોય, એક મહંત તરીકે એક સમાજને એક કરવા, આપની પાસે પણ કોઈ વ્યક્તિ આવતું હશે તો આપ એમને સમાજમાં એકતાની વાતો, ખૂબ સારી વાતો કે જેનાથી બધા એકજૂટ થાય તેવી વાત હોય, પરંતુ આમની વાત કેવી છે?
જી જી, ઈ જે સ્વામી છે બેન, આ એકદમ રાક્ષસ પ્રવૃત્તિની વાતો કર્યા છે. અમારે પાસે જે સનાતન ધર્મના જે ઉપાસકો છે બધા આવતા હોય, નાની નાની દીકરીઓ અમારા પાસે આશીર્વાદ લેવા માટે આવતું હોય. આજે જુનાગઢ ગુજરાતની અંદર જે ગરબી છે એ બધી ગરબીમાં અમને જવા માટે નિમંત્રણ હોય, અમે પોતે પણ જતા હોય અને તમામ દીકરીઓને અમે જગદંબા સ્વરૂપે જોઈને દર્શન કરીને અમે પણ આશીર્વાદ લેતા હોઈએ. અહીંયા અમે પણ જુવાળાના થાપન કર્યા છીએ, ઘટકના થાપન કર્યા છીએ અને શક્તિની ઉપાસના કરીએ છીએ. 9 દિવસ સુધી તક અમે શક્તિની ઉપાસના કરીને, આરાધના કરીને શક્તિ એકત્રિત કરતા હોઈએ, તાકી આખું વર્ષ અમારા સાથે કામ કામમાં આવે.
બિલકુલ.
જેવી રીતે ઉત્તર પ્રદેશની અંદર
અને મહંત, જો એક વસ્તુનો એ ઉલ્લેખ કરું આપની સામુ, નિકિતાબા આપને પણ કહું છું કે જો આ રીતના નિવેદનો સામે આવતા રહેશે તો સમાજની અંદર કેવા દ્રષ્ટાંત સામે આવે છે તે પણ આપણી સમક્ષ છે. પરંતુ એ માં લક્ષ્મીને, એ માં જેની આપણે પૂજા આરાધના કરીએ છીએ, એ નાની બાળકીઓ, પરંતુ એ માં દુર્ગાને પણ આપણે ન ભૂલવી જોઈએ, એ મહાકાળીને પણ ન ભૂલવી જોઈએ કે જ્યારે સમય આવે તે મહાકાળી પણ બની જાય છે. માટે
જી બેન, આપણે છે ને એવું નથી કે નવરાત્રીમાં
બિલકુલ વાણી વિલાસ કરતા પહેલા આપણે બહુ જ વખત વિચાર કરવો પડે કે વાણી એક એવું શસ્ત્ર છે કે જેનાથી તમે બધું જ કરી શકો છો, પરંતુ તેની સામે એક શક્તિ એવી છે કે જે બધું જ આપને પણ તેનું વળતું પાછું આપી શકે છે.
કરી શકો છો.
બિલકુલ, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આ ચર્ચામાં આપનો ખૂબ ખૂબ આભાર. તો GSTVની વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.